તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ વિસ્તારમાંથી ચોરી કરેલા મોટરસાયકલ ત્રણ કિંમત રૂપિયા પંચાણું હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભાવનગર શહેર તેમજ તાલુકાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભાવનગર એલસીબી સ્ટાફના એએસઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલ તથા મહેન્દ્રસિંહ સરવૈયાના સંયુક્ત રીતે બાતમી મળેલ કે હરેશ ઉર્ફે હરિ નરવણભાઈ બારૈયા રહે સરતાનપર બંદર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળો અલગ અલગ કંપનીના ત્રણ મોટરસાયકલ સાથે સરતાનપર રોડે ગીધાભાઈ ડોડિયાની વાડી સામે ઊભેલો છે અને આ મોટરસાયકલ તે વેચવાની ફિરાકમાં છે, જે મોટરસાયકલ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે અંગે બાતમીવાળી જગ્યાએ એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા એક મોટર મોટરસાયકલ સાથે એક ઈસમ ઝડપાઈ ગયો હતો અને આ બાઈ આ બાઇક બાબતે પૂછપરછ કરવામાં આવતા તે અંગે તેની પાસે આધાર કે રજિસ્ટર કાગળો નહીં હોવાનું અને તે અંગે ફર્યું ફર્યું બોલી કોઈ સંતોષકારક જવાબ આપતો નહીં નહીં હોવાથી આ મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે કબજે લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. તેમજ આ મોટરસાયકલ અંગે તેની વધુ પૂછપરછ કરતા એક મોટરસાયકલ આજથી ત્રણેક મહિના પહેલાં ગોંડલ જેતપુર બાયપાસની હોન્ડા કંપનીનું શાયન મોટરસાયકલની ચોરી કરેલ તેમજ બીજું મોટરસાયકલ આજથી આશરે એકાદ વર્ષ પહેલાં ભાવનગર રિલાયન્સ મોલ પાસેથી હોન્ડા કંપનીનું ડ્રીમ યુગા મોટરસાયકલની ચોરી કરેલ તેમજ ત્રીજું મોટરસાયકલ આજથી આશરે દસેક મહિના પહેલાં ગોળીબાર હનુમાનથી રૂપાણી સર્કલની વચ્ચેથી હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ ચોરી કરેલ હોવાનું જણાવેલ, જેથી તેને આગળની વધુ કાર્યવાહી થવા માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવ્યો હતો અને રાજકોટ, ગોંડલ સહિતના પોલીસ મથક ખાતે જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી.